અને મારે ભાગ્ય મળતો નહીં. સોન કેટલું પડ્યું રે મારે તો. નોખવા જાવ, નોખવાનો જ હલાડો એટલે લાવવું પડશે. 25 તરી તગારો થઈ. અરે આ દેવભા.
હવે તો હેડા મયુભા.
હા.
તો હેડા.
આ ગમો હતો મારો તો કોઈ ભાગ્ય હોય તો લાવું કે સોન નોખવા નહીં પોહાતું.
કેમ?
હવે તો માથો રહી ગયો છે ઓસણ પડી પડી.
પણ તમારે વધારે ઢોર એટલે નવ પડ્યું કોણ?
ઓહો.
તે ભાજ્યો જોતો તો તે સમા રહી.
ઓહો. તમારી હા.
ઉવ્વ ઉવ્વ. લેડો વાત તો કરીએ.
હેડો કે. હા, હેડો.
તમે હેડજો. જબર સબા છો સોણમાં ઉપર તો કેવું ના પડે.
હા.
પણ એ મગજ કેવો ખબર?
હા.
એના વતાડો એટલું જ કરે એટલે તમારું ઉભા ભાઈ કોમ કરે જવાનું.
રોબર્ટ જેવું.
ઉવા તમારું ઉભા ભાઈ વતાડી જવું પડશે. કાર્ય આ કોમ કર, આ કર, એવું કોમ કરવું પડશે ભાવ.
તો દેવભા મારા પગ સાચી જાય. અરે તોય આ મળે. હું ત્રણ ચાર દાડો ગોતતો હતો પણ હજી કઈ મળે જ નહીં.
હા, તો મેં કીધું આ કા એ કહેતો કે મારે રહવું તે મારે આવશે.
હા. બરાબર.
એને કીધું તું કા કે મારે આવતો જ હશે. હે અમુજી આ જોઈ જુઓ, જો હોમાં પછી આયા કે ના તમે કીધું
હા હા દેવુબા, મારું કા કર્યું કોને?
હું હાગુ ખોલી તો હાગુ ખોલવાનું જાને.
આ તમારી જ વાત હેડે. ના હાગુ ના ઓન રવાનું
જો.
કોણ આ?
મયુભાઈ આ તમારે રવાનું નહીં.
ઓવા પેડારમાં ઓરે હનુમાન.
ઉવ્વ ઉવ્વ. આ ઓને કે અમારે જરૂર જ છે તાન.
આઈ જાય.
ઉવ્વ.
હા.
તાણે તો કોમ ચેવું કરી લે હેડજો બતાડો તમારે હેડો આપણે.
પણ વાત કહું દેવુબા,
હા,
પગાર પેલો હો
પગાર વગર તો એમનામ તો નહીં રાખીએ તમને.
એટલા હું કહું એટલો.
હું વાતો કરો, હેડો, મોડું થાય વળી ઉપર મારે રોજ.
હમણાં તો વાત કરી હતી તમને તો કોઈ એટલું કરે ના ના આવું જ
કેટલો ઢોરી
દોઢ તો હી બધા.
આ 70 જેવો સંભાળી લે બધું.
હા.
એમ તો મજબૂત માણસ આ જુઓ. ઉવ્વ પાછું કોમનું તો કેવું જ ના પડે.
ના,
તાણ
આપણે બીજું કામ માટે તો લેવો.
બાબા તાડે જાજો પાછા.
ના રે, આપણે કને કને તો બહાર જાવ તો દેવું બા.
તમારે કન્ના રહેવું પડશે ને. ઉવ્વ તાણ એ તો કન્ના રહો ને એટલે બધું શીશી જાય.
હા, સીધા.
લેબડો પડતો નહીં આવડતો પાછો મને.
હા,
હા,
એ તો તાર વાટતા તો આવડે એમ તો.
આપણે તો પાછી લે.
લેબડો હું ખબર દેવુબા, એક વખત પડ્યો તો કે
હમ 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 હમ.
એ તો લેબડે આપણે ના ચડાય.
એનું તમારું મયુભા
હા, ઉભા તાન.
ઉવ્વ ઉવ્વ આવ્યું કે
જબ્બર છો હો.
અને
ઓહો હો હો, બોલો તાબર વધાર છે.
તાન હમણાં બધી વાપર્યું.
બધો એક સાથી બી ગણો તો બાકલે ભોય પડ્યો છે બધો.
ઓહો દેવ દેવબા, આ ગોડન છે કોઈ ના તમે.
કોને આપણે શીખી ચાલે શીખવાડ્યા કોમ વાળું ના કહી
હા, ત્યાં સોન કાપવું.
મેં સોન નાખવાનું.
જો ના
હા, 45,000 રાખો.
હા, ચાલો.
તો એમ કેજો પણ ખોટો ખરા 45,000 ચાલશે.
અને કોમ વધારે મત કરાવજો પાછા. ચાલશે કે 45,000?
45 દેવબા ન પૂરો.
હું હા હા હોભળ્યું?
ના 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 ના,
એ તો આયા અરે કોમ કરાવે છે પાછા. હોભળ્યું?
મોય
હમણાંથી કોઈ ઓણ જ છે
પૂહાયા જ ના.
લેબડો પાડતા આવડે તમે?
ના લેબડો તો નહીં આવે.
તાણા પાછા.
એ તો
અરે ની પાડી
હળો, તમારું એ ના મારું એ ના, 50 રાખો ભાઈ. છેલ્લે 50, કાલે 50 50 બધું અહીં સોલ તમારે કોમ થઈ જાય ભાઈ.
45 છેલ્લે 45, 45. ના, 45 રાખો.
તમને પોહાય
45 45 રાખું ખરા, પણ ટેકો કરાવવો પડશે.
ટેકો કરાશે.
ટેકો કરાવશી.
હા દેવબા, ખાવાનું ઈવન ઘરનું હો.
એ તો એ વાય ખવડાવશી તાન કોઈ તમારે ઘેર નહીં જવા દે. તો હું જાઉં તાણે આવું.
ઓકે,
એ તો ખાવાનું એ તો કીધું તાર વાયકાન જ કરતા.
ખાન તો હોય.
તો હું જાઉં પા વધારે કોમ મત કરાવજો ને હેરાન મત કરજો પા રાત ના બીજું.
હારું. ના ના, રાત તો ના આવે.
ઓહો તાણ હું કીધું?
હા, તો તે હોય બાર હું લેતા આવું પેલું બધું ખોદીને એ તમે પેલા ફોન નાખવાનું ઉભો.
આહા, અલ્યા તારે આજે મુહૂર્તમાં સોણ નંખાવ્યું તો આખા દાડાનું શું થાય? આ મારું શરીરમાં એક તો કોઈ સન. મને તો સોણ ભારીને ચક્કર આવી કેટલું હો. દેવુભાઈ ના કમ નવાઈ લાયા હે મન તો. ચડજો, એકલો રગડો પડ્યો આ તો બોગડો કરી કે નહીં શીખર.
તું હા બસ તો રે કોમલા ફટાફટ પકડ. આ તું લઈ જા, પકડ જલ્દી. હા છે, પકડ, તૂટી જાય. હા છે, પકડ. વગર બચ્ચે પા
હા હા, કેમ આવું?
વગર કમ્પ્લીટ બચ્ચે. હું નહીં રહી ના જાઉં છું. માટી ના આવે મોય. હમણાં જ દુરંગ કર્યું.
અલ્યા તારી માટી ના આવે તો કઈ હોનું આવે વાત કર.
આ પડી ડોહા, ભર જલ્દી ફટાફટ ભર.
બૂટ બગડી.
બગડીએ તો ભર ભર, કોમાં આવી છે બધું બગડશે. ફટાફટ.
ઉપડાવો તો.
ઓય ઉપડામ બુપડામ બધું નહીં, ઉપર હાથે. એ હું બતાવી મત.
હે નાટક કર્યા વગર હેડ નકર. હવે હેડ, હું બતાવું ઈ જ નોખવાનું હતા.
હા. ચા મેકાવજો હમણો.
ચા બા કોઈ બાંધવાનો નહીં, હું કોમ કર સીધી રીતે. અત્યારે આઈને ચા ઓર્ડર કરવા માંડી નકર હોય તો ગાડી મેલવામાં આવશે. હું હેડ ફટાફટ ઉપર ચડ. આ મકુ, આ મકુ, આ મકુ, આ મકુ, જા. ઉપર ચડ. નોસી નોસ બાજી જા તગારો મૂર્ખા ઉપર.
મયુભા, હું પેલા રહેતા એટલે સીધા ભમાવતો ખબર અમે ઓ.
અલ્યા દેવભાઈ, કેવું ગોડું ભટકાય છે મને. ઉતર ચાલે, ઉતર. પકડ, હાથમાં પકડ, હાથમાં પકડ.
હાથ બગડી.
યા મૂર્ખા, પકડ કે ને તો સાપ જા કે
સેન્ટ સેન્ટ. આ ખંચરી ઓમ.
નીકળી કરવાનું. હેડ પકડ ફટાફટ હેડ.
પટી ગયું.
નાખવાનું છે હજી તો હેડ. હેડ જલ્દી ફટાફટ હેડ.
એ ભરવો તો ભરો, નકા કોઈ ને આયા આ તો કોઈ કચ નહીં કરે. જો તમે કહું, આ હું તો જઉં જો પડ્યું હોય.
અલ્યા તારી આ ડોહો તો જતો રહ્યો લ્યા. એક તારે ના ખમી હચો હોય તો. હા હા, દેવબા ફોન કરવો પડશે. આવું ડોબું છે ભીટકાઈ મન. હજી તો એક ટકાનું હતું ગયું થઈ ગયું. દેવબા ફોન કરવા દેજે મને. હેલો, દેવબા બોલે? ઉવ્વ. હા હા હા, કીધું એ તો જતો રહ્યો. અરે એક ટકાનું નોચીને તો બધું પડતું મેલીને નાહી ગયો કે મારે તો આવી કચ નહીં કરીને કરીને નાહી ગયો. તાણે આવું ડોબું છે ભટકાવ્યો. હું કીધું તો હતું હાલ અમનો. હમ આ રોડ આવતા ઝડપી આવજો બા. હા હાર, અને લેતા આવજો. એ હાર. હા દેવુભાઈ, કેવું ભટકાયું છે મને. આબ્બા દો, આબ્બા દો, આબ્બા દીધી પછી વાત.
જુઓ કે વળી કે ઓમ કરો, વળી ઉપર ચડો, ઓય નખો. આવી તો કદી એક જ ના જોઈએ અમે. પેલા દેવુબા કહેતા હું કે દેવુબા આવો કરી, હવે હું રહેવા માંગતા નહીં અમે અયુબાની. બાપ પગારે નહીં જોતો કે ખાવું એ નહીં. હું જોયા તો નહીં બરોબર જ હતો હું. પણ આવું તો કોઈ ગરીબ ના ભાજ્યા કોઈ હેરાન ન કર. એટલે
તે કોઈ હેડે અમુજી?
ખાવા.
કોમ પટી ગયું?
ના.
તાણા.
આ તો કેવું કરી?
શું કર્યું?
તગાર ઉપડાવે ઉપડાવે ને કે આમ ફરો, ઓય ઉપર ચડો, ઊંચા નોખો, વચ્ચે નોખો, અને તમે જાય ના ચડી તો બે ત્રણ થાપો ચોડી ગાલ ઉપર.
હા. તાણા. હા હા, પણ હું ના પાડી હતી કઈ વધારે હેરાન મત કરજો, કોમ મત કરાવજો.
હા,
લે હેડજો તમે.
હું નહીં આવું જો.
કઈ હેડો તો ખરા, પણ મોન રાખીને હેડજો, હું બધું કિલો કરાવું.
વળી કે આમ ઉપર ચડો, આમ સાઈડમાં જો.
તાણા ભરે. હવે એવડું મોટું તગારું સોનનું ભરીને હાથે ઉપડે અને એટલા ઉકેડા પર ચઢાય તમારે.
ઉપડામ કીધું ને તો કે ઉપર કે મારે તો ખાલી બેહવાનું છે કે દેવબા તો બોલતો બોલ કે બોલે જ હોય કે તો.
પણ થોડું થોડું ભરે અને ભય નખાય એટલે અધર ના ચડવાનું.
પણ આ તો કે આમ જો ઓય ઉપર ચડો, વચ્ચે નોખો, કે હું કે ખબર હે કે બીજા તો ખાડવો ના પડવો જુઓ છે.
અરે ઠપકો હાલે હેડો ને તમે. લા મયુભા, તો ગયા?
દેવુભા દુશ્મનને લઈને આયા. શું લાવવાનો હતો એનો પતી ગયું.
લે મયુભા, આને જેમ ગાડી મેચ્યો તાણા
હે. ગાડી નહીં મેલ્યો તો ઘર પસારી નાહી ગયું. હોય તો ઓય બે, ઓય બેસ તો ઉપર બે ઉતર ઉતર ઉતર.
તમે દેવા તો દેવા.
હા.
તે જેમ ગાડી મેચ્યો તો
ખાલી વાત કોણ વથાર નતું કીધું કે વાતા ઈમો તો કે મારા આંખ જ ના જો એમ કે તગર પસારી નાહી ગયું.
એ દેવબા જુઠ્ઠું બોલી હે, થાપો મારી હતી બે હોય કણ.
પણ તો કી તગાર ભરી અને કી ઉપડાયો ના અને કી મને તો ઉકળા ઉપર ફેવરે કે ઉવા નોખો નોખો કે અધર ચડાયો તો મને તો નાખવા આવો ના કરા. મને નતું કીધું કે માપને માપનું કોણ
પણ તમે કીધું એમ કર્યું અમે. આ તો કોમ બતાય ને એટલે કે માર તો નહીં કરવું, નાટક કરવા માંડ્યું.
એવું કરતા અમુજી તાણા.
ના ના, આ તો હું ઉકેડા પર હસી ભર્યો ને એટલે આટલું પાડીને તો કે બગા ભરો
એ તો ભરવું જ પડે કે દેવબા પૈસા 45,000 લે મહિનાના પાઈએ.
કોણ
અને સોટા ઉડે ને તો થાપ મારી મને તો
મારુતિ
પણ મૂર્ખા હે પેલા એના ઉપરથી તગારો છૂટું ન શું કેડા ઉપરથી તાણ
તમારા ઉપર લ્યા નંખા ઉપર તગારો થાપ જ મારી કે તાણા એક્શન કરતો તો ઈ ઓને છૂટું ચોડ્યો તો ભોડામાં તમારા
એક્શન કરતો
તાણ.
મરી જ વાત.
ભોળો ના ફોડી નાખો.
હા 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 હા, ચોથી આવી ગયા
આવું છે બધું.
એ ડોહા કેમ આમ કરી છે?
બેહો આગળ બેહો.
આરો બકાઈ
ઓ અંજમ ભાઈ બિહારે. ના ના, આવું અંજમ ભાઈ બિહારે.
હા.
આ મહીભાઈ ભોય બે હારે કેમ ખબર હે?
હા
અરે હું ઘેર જતો, અરે મને ભીટકો ના કે ભાજ્યો જોવો છે મારે સોણ ભરવા કે મારાથી પહોંચી વળાતું ન.
હા હા
તે કીધું હેડો સર મારા કાન ભાજ્યો કીધું મળ્યો તો તે કીધું જો વધારે કોમ કોઈ કરાવજે મત, એટલે કરમ કરાવજે.
હા
તો વાને એવું કર્યું ખબર, તગારો એ માથાને ઉપડાવીને ભરી ભરી ઉપડાવીને કે ઉકેડા કે ઓમ ફરી નોખો, ઓમ ફરી નોખો, પેલા ટેકરા ચડાયા તગારું નોખીને નાહી ગયા તે પાછો વળી લાયા.
હા. ઓમ ભારે ના પડે, ઓમ ભારે ના પડે. મોચા
ઓવે.
ઉવા માથા બેસજો મુજી તમે પેલા.
મોચા બેહા દો.
તો આવું ના કરાય.
સારું લાગ્યું.
એ ડોહા.
એટલા પાછો અડવાનું.
તા બા નહીં મેચી જોઈએ રહ્યું. ઊંઘ ન હોય તો ચાપ હોય બા ઊંઘ.
એટલે રાખવાનો કે નહીં કહું?
હા.
જો રાખવો હોય તો વગેરેથી રાખો, આતરા કોઈને હેરાન ના કરો.
ભાજ્યો લાયો ને તો કોઈ હાથી દેવું પડે, કોમ કરાવવું પડે.
કોમ કરાય ના ના કરે.
હવે આવું નહીં કરો કે ભાજ્યો હોય રાખો. મેં આનો શોકન ખાજો.
મેનન શોગન.
ઓહો પાછા.
ના ના કરવો.
ઊભા તો હેડો.
હેડો.
લેડો.
એ મહીબા, હવે હેરાન મત કરજો કોઈને.
વાન વાજે નહીં જવાનું આપણા ઢોર છે.
આ મને લઈ જાઓ ના કે મેલું એક.
તો રાખવાનો તમારે.
નહીં રાખવાનો.
ના ના રાખો.
હા, મેં આનો શોકન ખાધી છે.
બા પોલા પોલા રાખજો પા.
વધારે કોમ મત કરાવજો પાછા.
અરે આજે પથારી ઉડાડજો.
એ એ ઉઠ ઉઠ ઉઠ, હેડ કોમ કરવા જા ના કે વડી હિસકાવી એવો હતો કુવાનો પટાઈ નો કોઈ. અને હજી કોણ તો ચા જુઓ મૂર્ખા. ઉઠ, કોમ કર.
હાલ હોભળી ના.
પૂરવા દેજી મને.
તમે હોરમ.